ભૂલકણી રે ભૂલકણી, મારું નામ ભૂલકણી, ભૂલવાનું તો મારું કામ, ભૂલકણી રે ભૂલકણી.
દરવાજા પર કોણ આવી છે? ભૂલકણી, અહીંયા આવજો.
આવે શેઠાણી બા.
આ જોને, દરવાજા પર કોણ આવી છે?
તમે કોણ? તમે કોણ છો?
અમે શેઠાણીબાના સહેલીઓ છીએ.
શેઠાણીબાના સહેલીઓ છીએ.
હા શેઠાણી બા, તમારી સહેલીઓ આવી છે.
મારી સહેલીને કે ચપ્પલ બહાર કાઢીને પોતે અંદર આવે.
શેઠાણી બાએ કહ્યું કે ચપ્પલ અંદર કાઢીને પોતે બહાર બેસે.
શેઠાણીબાએ આવું કેમ કીધું? હજુ કદી આવું કહેતા જ નથી.
કેટલી વાર થઈ કે મારી સહેલી તે આવી જ નથી. ભૂલકણી, અહીંયા આવજો.
આવી શેઠાણી બા.
મારી સહેલીઓ ક્યાં ગઈ?
તમે તો કહ્યું હતું કે ચપ્પલ અંદર કાઢીને પોતે બહાર બેસે.
ભૂલકણી તો ભૂલકણી જ રહી. મેં એમ નતું કીધું, મેં એમ કીધું હતું કે ચપ્પલ બહાર કાઢે, પોતે અંદર આવે.
માફ કરજો શેઠાણી, તમને એમ કહ્યું છે કે ચપ્પલ બહાર કાઢીને પોતે અંદર આવે.
બેસો બેસો. ભૂલકણી, અહીંયા આવજો.
આવી શેઠાણી બા.
બજારમાંથી બધા માટે ઠંડુ પીણું લેતી આવ.
હા.
ભૂલકણી, ઠંડુ પીણું મસ્ત લાગશે. ભૂલકણી, આ તો શું લાવી?
તમે નતું કહ્યું ઠંડુ પીને ત્યાં પેલા દિવસે તમે નમકીન લેવાનું નતા કહેતા, એ હું લાવી છું. એ થોડી બગાડવો જોઈએ શરબત.
મેં એમ નતું કીધું, મેં એમ કીધું હતું કે બજારમાંથી લેતી આવજો.
માફ કરજો શેઠાણી બા.
ચલો, હું તમને મારા ગામમાં છે ને મંદિર, ત્યાં લઈ જાઉં. ભૂલકણીને કહી દઉં કે ખાવાનું બનાવે. ભૂલકણી, પાણીના પોતા અને ઘીના લાડવા બનાવી દે.
હા ચલો. અરે શેઠાણી બાએ શું કર્યું?
આ તો આ મંદિર.
એમ કહ્યું કે ઘીના પોતા અને પાણીના લાડવા કર્યું. ચલો, પાણીના લાડવા બની ગયા. હવે ઘીના પોતા. ચલો, ઘીના પોતા થઈ ગયા.
આવે શેઠાણી.
જોઈએ ચાલો.
શું થયું શેઠાણી બા?
બાપા રે,
શું થયું તમને?
આ તે શું કર્યું ભૂલકણી?
તમે તો કહ્યું હતું કે ઘીના પોતા કરજે.
ભૂલકણી તો ભૂલકણી જ રે. મેં એમ નતું કીધું, મેં એમ કીધું હતું કે પાણીના પોતા કરજે.
માફ કરજો શેઠાણી બા.
ભૂલકણી લાડવા તો સારા જ બનાવ્યા છે, હું તમને લાડવા જ શીખવાડીશ. ભૂલકણી લાડવા લેતી આવ નહીં.
આ
આ ભૂલકણી લાડવા શેના બનાવ્યા છે તે?
તમે તો કહ્યું હતું કે પાણીના લાડવા બનાવજે.
ભૂલકણી તું તો ભૂલકણી જ રહી. મેં એમ નતું કીધું, મેં એમ કીધું હતું કે ઘીના લાડવા બનાવજે.
માફ કરજો શેઠાણી બા.
ભૂલકણી તો ભૂલકણી જ છે. ચલો ચલો, હું તમને થોડું ઘણું મારા ઘર બતાવી દઉં, પછી આપણે જઈએ. ભૂલકણી બગીચામાં ભેંસને વાળ બાંધી દેજે અને બિલાડીને દૂધ અને કૂતરાને બિસ્કીટ આપી દેજે. ચલો
અરે શેઠાણી બાએ શું કર્યું? આ કૂતરાને દૂધ અને બિલાડીને બિસ્કિટ આપવાનું. ભૂલકણી રે ભૂલકણી, મારું નામ ભૂલકણી, ભૂલવાનું તો મારું કામ, ભૂલકણી રે ભૂલકણી. આવો શેઠાણી.
ચલો, હું તમને મારો બગીચો બતાવી દઉં. હવે આ ભૂલકણીએ શું કર્યું? પણ હાલ ભેંસ નાહી જોતો અને આ બિલાડીને તો બિસ્કીટ આપી દીધું ને કૂતરાને દૂધ. ભૂલકણી તો ભૂલકણી જ છે. આજ તો એ મોટી ખબર લઉં. ભૂલકણી અહીંયા આવજો.
આવી શેઠાણી બા.
આ તે શું કર્યું છે? ચલ તું મારી સાથે ચલ પહેલા. આ ભેંસ હમણાં નાહી જાત તો તું શું કરત? ના બિલાડીને દૂધ અપાય, બિસ્કીટ અપાય?
તમે તો કહ્યું હતું કે બિલાડીને બિસ્કિટ અને કૂતરાને દૂધ આપજો.
મેં એમને તો કે મેં એમ કીધું હતું કે બિલાડીને દૂધ અને કૂતરાને બિસ્કીટ આપજે.
મને માફ કરજો શેઠાણી બા.
જા હવે બાણ બાંધી દે. ચલો. ભૂલકણી તો ભૂલકણી છે, એને તો ખબર છે.
તમે ઊભા થો શેઠાણી બા.
કેમ?
તમે ઊભા થો, બે હાથ આગળ કરો.
આ શું કરે છે તું?
શું તમને આ ભેંસ જેવી લાગે છે? હા, મને ભેંસ જેવી લાગે છે. કેમ આવું કરો છો? આજ મારો પગાર પણ નથી વધારતા અને કાજુ બદામ પણ નથી આપતા, તેથી મારી બુદ્ધિ ક્યાંથી વધે?
પણ તમારે આવું ના કરાય, આ તમારા શેઠાણી બા છે.
કહ્યું તો ખરી, મને પગાર નહીં વધારતા.
પહેલા તું મને ખોલી દે.
હું તારો હવે પગાર પણ વધારીશ અને તને કાજુ બદામ પણ આપીશ. મને માફ કરી દે.
ઓકે ઠકરાણી.